ધોરણ સાત, વિષય ગણિત, પ્રકરણ ચાર, સાદા સમીકરણ. એમાં આજે આપણે ઉદાહરણ બે જોઈશું. તો એમાં દેખો બકા, નીચેના સમીકરણને વિધાન સ્વરૂપમાં લખો. તો પેલું છે એક્સ માઇનસ પાંચ બરાબર નવ, બરાબર?
નવ.
તો આને આપણે કેવી રીતે લખાય? તો એક્સમાંથી બકા સિમ્પલ દેખો, એક્સમાંથી તમે કેટલા બાદ કરો છો? અહીંથી પાંચ. કેટલા?
પાંચ.
એક્સમાંથી કેટલા બાદ કરો છો?
પાંચ.
એક્સમાંથી પાંચ બાદ કરો અથવા પાંચ બાદ કરતા શું મળે?
નવ.
નવ મળે. શું મળે?
નવ મળે.
નવ મળે. હા, જો બીજું બીજું છે, બીજું સમીકરણ છે. સમીકરણ કોને બકા? તેની વચ્ચે બરાબર હોવું જોઈએ, સમતાનું ચિહ્ન હોવું જોઈએ. હવે મેં ખબર ને કીધેલું વિડીયોમાં, બરાબરનું ચિહ્ન સમીકરણ છે. તો આનું શું થાય? આનું વિધાન સ્વરૂપે કેમ ન લખાય? તો પી ના કેટલા ગણા? પી ના પાંચ. જો ચલ કયો છે? પી, એટલે આપણે પહેલાં પી લખીશું. જો જે ચલ હોય તેને પહેલાં લખવાનું, બરાબર ને? પી ના જો ચલ હોય, અમારી ચલ કયો છે? એક્સ, અહીં લખી દીધું એક્સ. આમાં ચલ કયો છે? પી, તે લખી દીધો પી.
પી.
તો પી ના કેટલા ગણા? જો વચ્ચે સંબંધ શાનો હોય? ગુણાકાર. શાનો હોય? ગુણાકાર.
ગુણાકાર.
તો પી ના પાંચ ગણા, પાંચ ગણા એ કેટલા થાય? એ વીસ છે. કેટલા છે?
વિસ્તાર વીસ.
વીસ છે. પી ના પાંચ ગણા કેટલા ગણા? પાંચ ગણા એ કેટલા છે?
પાંચ ગણા
વીસ છે. કેટલા છે?
વીસ.
વીસ છે. ચાલો ત્રીજું લખીએ. હા દેખો, ત્રીજું સમીકરણ છે, બરાબર? તો તેમાં દેખો, પહેલા તો ચલ કયું છે? એન. તો અહીં લખી દેવાનું એન. શું લખી દેવાનું? એન.
એન.
આ જવાબ લખીશ આપણે બધા, બરાબર? એન ના કેટલા ગણા? ત્રણ ગણા. એન ના ત્રણ ગણા.
ત્રણ.
ત્રણ ગણામાં કેટલા ઉમેરવાના છે? ત્રણ ગણામાં સાત. કેટલા ઉમેરવાના છે?
સાત.
સાત. એન ના ત્રણ ગણામાં કેટલા ઉમેરતા? સાત ઉમેરતા.
સાત ઉમેરતા.
સાત ઉમેરતા કેટલું પરિણામ મળે? સાત ઉમેરતા પરિણામ એક મળે છે.
એક. એક મળે.
કેટલું મળે?
એક.
એક મળે. કેટલું મળે?
એક મળે.
એક મળે. ચાલો હવે ચોથું સમીકરણ. હવે ચોથું સમીકરણ, એમનો કેટલો ભાગ છે? પાંચમો ભાગ.
પાંચ.
એમનો કેટલો ભાગ છે?
પાંચ.
પાંચમો ભાગ, બરાબર છે? તો તમે આવું પણ લખો છો, એમના પાંચમા ભાગના, એમના પાંચમા ભાગ ભાગમાંથી ભાગમાંથી કેટલા બાદ કરતા?
બે.
બાદ કરવાના કેટલા?
બે.
બે બાદ કરતા. કેટલા બાદ કરતા? બે બાદ કરતા કેટલું પરિણામ મળે છે?
બે બાદ કરતા.
પરિણામ છ મળે છે.
છ.
પરિણામ છ મળે છે.
છ.
જો તમે આ ચોપડી પ્રમાણે પણ લખી શકો કે એમના એક પંચાસ ભાગમાંથી એક પંચમાંશ ભાગમાંથી બે બાદ કરતા છ મળે છે. અહીં અગત્યની બાબત એ છે કે આપણે સમીકરણ માટે એક જ નહીં પણ ઘણા બધા વિધાનો લખી શકાય છે ને. મેં અને જો આની કરતાં આપણા થોડા વિધાનો અલગ છે, મતલબ એક જ નહીં ઘણા બધા વિધાનો લખી શકાય. ઉદાહરણ તરીકે ઉદાહરણ તરીકે ઉપરના સમીકરણ એકને તમે કહી શકો કે એક્સમાંથી પાંચ બાદ કરતા નવ મળે, અથવા પછી આ દેખો, એક્સના એક્સ એ નવ કરતાં કેટલા વધુ છે? એક્સ એ નવ કરતાં કેટલા વધુ છે? પાંચ વધુ છે, એ પણ કહી શકાય.
પાંચ વધુ.
અથવા કોઈ સંખ્યા એક્સ એ અથવા કોઈ સંખ્યા એક્સ એ નવ કરતાં કેટલી મોટી છે? પાંચ જેટલી મોટી છે.
પાંચ છે.
કેટલી મોટી છે? પાંચ જેટલી મોટી છે.
પાંચ જેટલી મોટી મોટી છે.
અથવા એક્સ અને પાંચનો તફાવત કેટલો થાય? નવ. તો તમે આ ચાર રીતે પણ તેને લખી શકો.
નવ.
આ એક તો છે, એમના ઘણી બધી રીતે એને લખી શકાય. ફરીથી કહું છું કે જો એક્સ માઇનસ પાંચ બરાબર નવ આ સમીકરણને કેને લખી લખી શકાય? તો પહેલું આ છે કે એક્સમાંથી પાંચ બાદ કરતા કેટલા મળે? નવ મળે.
નવ.
હા, આ પહેલું તો આપણે લખ્યું જ, પહેલી રીત, બીજી, ત્રીજી, ચોથી. અથવા કોઈ સંખ્યા એક્સ કોઈ સંખ્યા એક્સ એ નવ કરતાં કેટલી વધુ છે? પાંચ વધુ છે.
પાંચ વધુ છે.
અથવા કોઈ સંખ્યા એક્સ એ નવ કરતાં કેટલી મોટી છે? પાંચ જેટલી મોટી છે.
પાંચ સુધી મોટી છે.
વધુ મોટી એક જ થાય ને, બરાબર. અથવા એક્સ અને પાંચનો તફાવત શું થાય? નવ. એક્સ અને પાંચનો તફાવત શું થાય? નવ.
નવ.
એક્સ અને પાંચનો તફાવત શું થાય? નવ.
નવ
તો આ રીતે પણ તેને લખી શકાય છે.
છે.
સમજ પડી? મગજમાં ઉતરું આ?
હા.
હા, આ બેઝિક છે. આ વસ્તુ આગળ આ વસ્તુ આવડશે તો આગળ દાખલા તમને હેલા પડશે. બાકી ખરેખર કેવું છું, દાખલા અઘરા પડશે આ ચેપ્ટરના. હા, તો આ પ્રમાણે આપણે આપણે ઉદાહરણ બે પ્રમાણેના બીજા દાખલા ગણીએ, બરાબર છે? તો આપણે ડાયરેક્ટ જશું આપણે સ્વાધ્યાય એક્સ એ ચારનો સરવાળો કેટલો છે? એક્સ અને એક્સ અને એક્સ અને ચારનો સરવાળો કેટલો છે? નવ છે.
નવ છે.
તો જો એક્સ વત્તા ચાર, તો પરિણામ કેટલું આવે? નવ.
નવ.
આપણે આ સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકનો, બરાબર, સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકનો આ કયો દાખલો કરીએ? ચોથો દાખલો કરીએ છે. પછી વાયમાંથી બે બાદ કરતા આઠ મળે. ચાલો એ પણ લખીએ. વાયમાંથી બે બાદ કરતા કેટલા મળે? આઠ મળે. મતલબ વાયમાંથી કેટલા બાદ કરવાના છે? બે. તો પરિણામ કેટલું મળે? આઠ. તો આ પણ સમીકરણ થઈ ગયું.
આઠ.
અહીંયા આગળ વિધાનોને સમીકરણ સ્વરૂપે લખવાનું છે. એના દસ ગણા કેટલા છે? સિત્તેર. મતલબ દસને કોની સાથે ગુણવાનું? એ સાથે.
એ
પહેલા જો પહેલા સંખ્યા આવશે, આ સંખ્યાત્મક સહગુણક, પછી ચલ આવશે. ઓકે, આ ચલ કયો છે? એ.
એ સિત્તેર.
બરાબર કેટલું થાય છે? સિત્તેર. સાતરો ને જીવડું. ઓકે, જો હવે આ ચોથું છે. એક સંખ્યા બી ને કેટલા વડે ભાગવાનું? પાંચ વડે ભાગતા છ મળે. તો બી ને ભાગવાનું એટલે છેદમાં લખવાનું. બી ભાગ્યા કેટલા? પાંચ.
પાંચ.
કેટલા?
પાંચ.
પાંચ. કેટલા? પાંચ. કેટલા મળે? છ મળે.
પાંચ.
કેટલા મળે? છ મળે. તો બી ભાગ્યા પાંચ બરાબર છ આવી ગયો જવાબ. પડી સમજ? આ પ્રમાણેના દાખલા થાય. હવે જો છોકરાઓ, ધોરણ સાતના છોકરાઓ, તમારે આજના જે ભણાયું તો તેની પરથી આ પાંચ દાખલા તમારા ઘરેથી મૌખિક ઘરેથી લખીને આવવાના છે. એચ ડબલ્યુ હોમવર્કમાં તમને આ દાખલા આપ્યા છે, તો કાલે આ લેસન કરી લાવજો, બરાબર છે? આ પાંચ દાખલા છે, હેલા જ છે, કરી લાવજો. ઓકે, ક્લાસ પૂરો.